Ready go, 1 2 3 4. Sagbara તાલુકા પંચાયતમાં ભાદોડ તાલુકા પંચાયત અને ડેડિયાપાડાની ઝાંક તાલુકા પંચાયત, આ બંને ચૂંટણીના આજે પરિણામ હતા. ભાદોડમાં ભાજપનો ભગવો લહેરાયો, પરંતુ ઝાંકમાં ઝાડુએ સફાયો કરી નાખ્યો છે. ચૈતર વસાવાની જે ડેડિયાપાડાની વિધાનસભા સીટ છે તેમાં આવતી ઝાંક તાલુકા પંચાયતમાં આમ આદમી પાર્ટીએ ભાજપનો સફાયો કરી નાખ્યો છે. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવા મારી સાથે છે, તેમની સાથે વાત કરીએ. ચૈતરભાઈ, શું કહેશો, ઝાંકમાં જે પરિણામો આવ્યા છે, 1200 વોટની લીડ આપો, વિધાનસભામાં પણ સારી લડાઈ, તાલુકા પંચાયતમાં આટલી બધી લીડ મેળવી છે, કેવો ઉત્સાહ છે?
જે રીતે વિધાનસભા જીત્યા બાદ અમે લોકોની વચ્ચે રહ્યા, લોકોના કામો કર્યા અને એ કામ આને જોઈને જ લોકોએ આ તાલુકા પંચાયતની બેઠક પર અમારા ઉમેદવાર પર ભરોસો મૂકીને 1200 કરતાં પણ વધારે મતોની જંગી લીડથી અમારા ઉમેદવારને જીતાડ્યા છે. ત્યારે ચોક્કસપણે અમે લોકોની વચ્ચે રહીશું, લોકોને જે પણ ભરોસો છે ભરોસો કાયમ રહે, લોકોના કામ અમે કરતા રહીશું અને સાથે સાથે આવનારા દિવસોમાં પણ તાલુકા અને જિલ્લા પંચાયતોની ચૂંટણી છે એમાં પણ સારા પરિણામો મળશે એવી અમને પૂરેપૂરી આશા છે. આ બંને બેઠકો ભારતીય જનતા પાર્ટીની હતી, પણ જે પેટા ચૂંટણી આવી એમાં ભાદોડ બેઠક 422 મતોથી ભારતીય જનતા પાર્ટી જીતી છે, પણ અહીંની બેઠક અમે 1200થી પણ વધારે મતોથી જીત્યા છે. એટલે જે ભારતીય જનતા પાર્ટીએ અહીંયા ધામો નાખ્યો હતો, ખુદ મનસુખભાઈ વસાવા સાંસદ, એમના જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ, એમના મોતીભાઈ વસાવા, જેટલા પણ લોકો હતા, છેલ્લા 4 દિવસથી એક ધારા એ ગામડાઓમાં બકરાઓ મારીને ખવડાવવાનું એ લોકોએ ચાલુ કર્યું હતું. આ વિસ્તારમાં ચૂંટણીમાં ક્યારેય બકરા મારીને ખવડાવતા નહોતા, પણ આ ભાજપવાળાએ હમણાં પ્રથા પાડી છે, છતાંય લોકો એમને જાકારો આપ્યો છે અને અમારા પર ભરોસો કર્યો છે. એટલે આ જીત અમારા તમામ કાર્યકરો અને ડેડિયાપાડાના લોકોની જીત છે, એને અમે સહર્ષ વધારી લઈએ છીએ.
ચૈતરભાઈ, હું જ્યારે ઝાંકની અંદર ગ્રાઉન્ડ રિપોર્ટ કરતો હતો ત્યારે ઘણી બધી સમસ્યાઓ જાણવા મળી. રોડ રસ્તાની સમસ્યાઓ છે, ગટરોની સમસ્યાઓ છે, લોકો ત્રાહી ત્રાહી પોકારી રહ્યા છે. ત્યારે હવે જો આ સત્તાનું પરિવર્તન થયું છે તાલુકા લેવલના સ્તરે, તો તમારા ઉમેદવાર દ્વારા જે બાહેંધરીઓ પૂરી પાડવામાં આવી છે ચૂંટણીના સમયે તે પૂર્ણ રૂપે કરવામાં આવે તેને લઈ તમારા તરફે શું તકેદારી રાખવામાં આવે?
અમારા જેવા યુવાનો જ્યારથી સમજતા થયા છે ત્યારથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. અહીંયા પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી એમના ધારાસભ્ય સિવાય બધા જ એમના ચૂંટાયેલા છે. પણ જે રીતે એમણે આટલા વર્ષોમાં આ વિસ્તારોમાં શિક્ષા હોય, સિંચાઈ હોય, આરોગ્ય હોય, આ રોજગાર હોય કે આવા ભૌતિક સુવિધા, રોડ રસ્તા, પીવાના પાણીની જેવી સુવિધાઓ આ લોકોએ કરવી જોઈએ, બિલકુલ કરી નથી. ત્યારે ધારાસભ્ય બન્યા બાદ અમે અમારા જે કામો હતા, અમે જે રીત પ્રકારે લોકોની સાથે રહીને ગ્રાઉન્ડ પર રહીને જે કામો કરીએ છીએ એ કામોને જોઈને આ ડેડિયાપાડાની જનતાએ અમારા પર ભરોસો મૂક્યો છે અને આજે અમને 1200થી પણ વધારે મતોથી જંગી બહુમતીથી ચૂંટ્યા છે. તો અમારા ઉમેદવાર જીત્યા છે એટલે એ લોકોની વચ્ચે રહે ને લોકોની જે પણ કામો પેન્ડિંગ હશે, જે પણ કામો વર્ષોથી બાકી હશે એનું નિરાકરણ લાવવાનું કામ અમે બધા સંકલન કરીને પૂર્ણ કરવાની અમારી પૂરા પ્રયાસો રહેશે.
ચૈતરભાઈ, માનો છો ક્યાંક ને ક્યાંક ભાદોડની અંદર જો કોંગ્રેસને સાથે લઈને ચાલે, કારણ કે કોંગ્રેસને 437 મત મળેલા છે અને 422 મતોથી આમ આદમી પાર્ટીની હાર થઈ છે, તો ક્યાંક ને ક્યાંક જો સાથે લઈને ચાલ્યા હોત તો ફાયદો થાત?
આજે તમે જોઈ શકો છો, આજે પૂરા દેશમાં આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડે છે, દિલ્હી હોય કે હરિયાણા હોય, તો અહીંયા પણ અમને જે રીતે માહોલ અમે જોયો એટલે અહીંયા પણ ગઠબંધન કરવા માટેની કોઈ સૂચના નહોતી, એટલે અમે સ્વતંત્ર લડ્યા છે. આવનારા દિવસોમાં ગઠબંધન થશે તો ગઠબંધનમાં રહીને લડીશું, ગઠબંધન નહીં થશે તો પણ અમે તમામ તાલુકા જિલ્લા બેઠકો પર સ્વતંત્ર લડીશું. અમને પૂરો ભરોસો છે, આવી જ રીતના નર્મદા જિલ્લાની જનતા અમારા પર ભરોસો મૂકશે. આવનારા દિવસોમાં નર્મદા જિલ્લા પંચાયત એની તમામ તાલુકા પંચાયત અમે પૂર્ણ બહુમતીથી બેસીશું.
છેલ્લો સવાલ ચૈતરભાઈ, જાણે કે છોકરાઓ સ્કૂલમાં ભણતા હોય અને 6 મહિના પછી મિડ ટર્મ એક્ઝામ આવે, એમ નેતાઓની પણ મિડ ટર્મ એક્ઝામ રીતે જ કહી શકાય, કારણ કે તમારા 2 વર્ષ પૂરા છે. તો શું માનો છો, જનતાનો જે રીતે આશીર્વાદ ઝાંકની અંદર મળ્યો છે, તો 2 વર્ષ તમારા સફળ થયા એવું માની શકાય?
અમે તો અમારા માટે તો કાયમ અમે એક્ટિવ મોડમાં જ હોઈએ છીએ. અમે ચૂંટણી હોય ત્યારે લોકોની વચ્ચે નથી જતા, અમે બારે માસ લોકોની વચ્ચે રહીએ છીએ. અમારા કાર્યાલયો ધમધમે છે, સુખે દુઃખે લોકોની વચ્ચે જઈને ઊભા રહીએ છીએ. એટલા માટે જ આ લોકોએ આટલો ભરોસો કરીને 1200થી પણ વધારે જંગી મતોથી વિજય થયા છે. એટલે ચોક્કસ અમે માનીએ છીએ કે અમારું કામ અઠવાડિયાના 7 દિવસ અને વર્ષના 365 દિવસ અમે જે રીતના એક્ટિવ રહીએ છીએ એ રીતના એક્ટિવ રહીને જ આવનારા દિવસોમાં બી કામ કરીશું. લોકોએ જે ભરોસો મૂકે છે એમાં એમને સંતોષ થાય, એમને એમના ભરોસો કાયમ રહે એ પ્રકારની કામગીરી અમારાથી થશે એટલી કરતા રહીશું.
તો આ હતા આપણી સાથે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, કે જેમને મુદ્દે વાત કરી કે હવે જે આવનારા દિવસો છે તેમાં પણ કામમાં કોઈ કોર કસર રાખવામાં નહીં આવે અને જે કામ 2 વર્ષોમાં થયા છે તે આવનારા 3 વર્ષોમાં પણ થતા રહેશે. કેમેરા પર્સન સાથે મોહી વોરા, TIMES OF GUJARAT, Dediapada.